આગળ વાત સુરતની. સુરતના લાલ દરવાજા વિસ્તારમાં મકાનનો કેટલોક ભાગ ધરાશાયી થયો છે. લાકડાના વર્ષો જૂના મકાનનો કેટલોક ભાગ ધરાશાયી થયો છે. આસપાસ કોઈ ન હોવાને કારણે મોટી જાનહાનિ ટળી છે. મકાનની નીચે પાર્ક બે કારનો કચ્ચર ઘાણ નીકળી ગયો છે. સુરતની ઘટના છે. સુરતના લાલ દરવાજા વિસ્તારમાં મકાનનો કેટલોક ભાગ ધરાશાયી થયો છે. લાકડાના વર્ષો જૂના મકાનનો આ ભાગ ધરાશાયી થયો છે. તો આસપાસ કોઈ ન હોવાને કારણે મોટી જાનહાનિ ટળી છે, પરંતુ આ મકાન પાસે પાર્ક કરેલી બે કાર કે જેનો કચ્ચર ઘાણ વળી ગયો છે, પરંતુ સદનસીબે કોઈ અન્ય જાનહાનિના સમાચાર નથી. આગળ વાત સુરતની. સુરતના લાલ દરવાજા વિસ્તારમાં મકાનનો કેટલોક ભાગ ધરાશાયી થયો છે. લાકડાના વર્ષો જૂના મકાનનો કેટલોક ભાગ ધરાશાયી થયો છે. આસપાસ કોઈ ન હોવાને કારણે મોટી જાનહાનિ ટળી છે. મકાનની નીચે પાર્ક બે કારનો કચ્ચર ઘાણ નીકળી ગયો છે. સુરતની ઘટના છે. સુરતના લાલ દરવાજા વિસ્તારમાં મકાનનો કેટલોક ભાગ ધરાશાયી થયો છે. લાકડાના વર્ષો જૂના મકાનનો આ ભાગ ધરાશાયી થયો છે. તો આસપાસ કોઈ ન હોવાને કારણે મોટી જાનહાનિ ટળી છે, પરંતુ આ મકાન પાસે પાર્ક કરેલી બે કાર કે જેનો કચ્ચર ઘાણ વળી ગયો છે, પરંતુ સદનસીબે કોઈ અન્ય જાનહાનિના સમાચાર નથી.